વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો, વહેલી સવારે પડ્યા વરસાદી છાંટા. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. વલસાડ શહેર સહિત વલસાડ તાલુકાના આસપાસના ગામોમાં વરસાદ પડ્યો હતો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં સર્વત્ર ઠંડક પ્રસરી જવા પામી હતી. અચાનક આવેલા વરસાદને લઈને કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.